નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B, surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar, બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyamsundar hospital, Ganganaka નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad. ભુજમાં બની રહેલ સિંદૂર વનમાં વૃક્ષારોપણ માટે સાઠ હજાર ખાડા ખોદાયા. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સિંદૂર વનમાં કામગીરી પ્રગતિમાં છે. વાવેતર માટે પંચોતેર ટકા ખાડાની કામગીરી પૂર્ણ કરીને કુલ એંસી હજારમાંથી સાઠ હજાર ખાડાની કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે અને અહીં અમુક વિસ્તારમાં વાવેતર પણ કરી દેવાયું છે. bhuj તાલુકાના મિરજાપર અનામત જંગલ વિસ્તારના અંદાજે સત્તર હેક્ટર વિસ્તારમાં સિંદૂર વનનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ફેઝ વન વાવેતર તથા તેને સંલગ્ન કામગીરી તથા ફેઝ ટુ વાવેતર સિવાયની કામગીરી કરવામાં આવશે. ફેઝ વન વાવેતર તથા તેને સંલગ્ન કામગીરી અંતર્ગત સિંદૂરવન ખાતે સફાઈ કામગીરી તેમજ મોટા પ્રમાણમાં મલબો દૂર કરી જમીન લેવલિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આઠ હેક્ટર વિસ્તારમાં અર્બન વન કવચ મોડલ હેઠળ મિયાવાકી પદ્ધતિથી વિવિધ પ્રજાતિના ઉચ્ચસ્તરીય, મધ્યમ સ્તરીય અને નિમ્ન સ્તરીય મળી કુલ એંસી હજાર રોપાઓના વાવેતરની કામગીરી કરવામાં આવશે. તે પૈકી હાલમાં સાહીઠ હજાર ખાડાની કામગીરી પૂર્ણ કરાઈ છે તથા એક હેક્ટર વિસ્તારમાં વાવેતરની કામગીરી પૂર્ણ કરવાની બાકીની કામગીરી હાલ પ્રગતિમાં છે.
આઠ હેક્ટર વાવેતર વિસ્તાર પૈકી ત્રણ હેક્ટર વિસ્તારમાં ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ગોઠવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. સિંદૂરવન ખાતે બે બોરવેલ અને તેના વીજ જોડાણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તેમ range forest officer D B Desai દ્વારા જણાવાયું છે. દેશભક્ત સાથે ઓપરેશન સિંદૂર થીમ અને ફોર્સના ડિસ્પ્લે ઉપરાંત અહીં કેફેટેરિયા અને સોવેનિયર શોપ પ્રવાસીઓને આકર્ષશે. ખાસ કરીને સિંદૂરવનમાં વડ, પીપળો, ઉમરો, કરંજ, અર્જુન, પીલું, અશ્વગંધા, જાંબુ, આંબલી, લીમડો, લીયાર, દાડમ, તુલસી, અળસી, સરગવા, સિંદૂર, વાંસ જેવા ચાલીસથી પિસ્તાલીસ પ્રકારના વૃક્ષ વૃક્ષનું જંગલ બનશે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.